Hello guys, welcome back to another vlog. વાગ્યા છે અત્યારે સાંજના ચાર. આજે જવાની છે આપણે શોપિંગ કરવા માટે ગુંદાવાડીમાં. ચાલો, ગુંદાવાડી માર્કેટનો આપણે નજારો તમને પણ થોડો ઘણો આપણે બતાવશું.
મારે તો લીડ પેન્સિલ લઈ આવજો, ઝીરો પોઈન્ટ સેવન એમ એમની, સમજાઈ ગયું?
લીડ પેન્સિલ જેવડો તું નથી.
છે.
સ્કૂલમાં એ ન ચાલે, મેડમ નથી ચલાવતા. ઓકે,
હું હું મારા પાસે હું લઈ જાઉં, એમથી જ લખું.
એટલે એ નહીં મળે, બીજું જવતું હોય બોલો.
કા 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 આ તો લઈ લઈશ એક.
નહીં જડે, સોરી.
આ લઈ લો, લઈ લે તારો.
સોરી, નહીં મળે, સોરી. બીજું બોલો જોતું હોય.
હું પૈસા લઈ લઈ આવીશ પછી ક્યાંથી નહીં મળે.
સ્કૂલમાં અલાઉડ ના હોય વસ્તુ ન મળે ભાઈ.
હું લઈ જાઉં દરરોજ સ્કૂલે, એમથી લખું.
તો એ હલાય, નવી શું કામ લેવી છે?
પછી એના પગ મોય જાડી જાડી હાલે, પતલી જોતી હે. એની એને ટુ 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 એમ એમ
પતલી તારે એક દિવસ એ નથી હાલતી, સીધી તૂટી જાય છે.
ક્યારે કીધું? કોને કીધું?
લીડ પેન્સિલ જેવડો હજી થાતો ખરી. અમાર પર્વભાઈને છે ને ઉંમર કરતા જલ્દી મોટું થવું છે. મને રોજ એક ના એક જ ડિમાન્ડ કરે છે કે મને ગાડી ક્યારે શીખડાવીશ? દીદીની ગાડી છે એ મારે ચલાવવી છે, હું કેટલા વર્ષનો થઈશ ત્યારે તું મને ગાડી ચલાવવાની છૂટ આપીશ અને ક્યારે શીખડાવીશ? હું એમ કહું છું તારે મોટું થવાનું છે, હજી વાર છે.
લઈ આવજે.
તો એમ કે હું એ તો સ્ટુડન્ટ બાઇક છે, સ્ટુડન્ટ બાઇક તો કોઈ બી ચલાવી શકે.
હમ હમ
તો અમારે પર્વભાઈને છે ને હોય ને એના કરતાં જલ્દી મોટું થવું હોય ને વસ્તુ એ જ જોતી હોય.
લીડ પેન્સિલ મોટો થઈ જાય.
તમે હે ને સ્કૂલે નો હાલે. અમે હું હું છે ને તું જે સ્કૂલમાં ભણતો હતો ને એ જ સ્કૂલમાં ભણીને ગઈ હું અને ન્યા ને લઈ લે હે.
મેડમ લઈ લે બેટા.
હોશિયારી કેમ કોઈ લઈ જાય.
અને તું વાપરશે કેવી રીતના?
હા, ઝઘડા ઝઘડા.
એક જ દીમાં તો તું તોડી નાખી હતી મારી પેન્સિલ. આમાં તને દે કેમ બીજાની?
પણ મારી એવી એ પણ તારે હું એ પણ લઈ આવજે બધી.
હમ હમ
હું આ તો લઈ આવીશું પછી કહેતી ને માટે અત્યારે ભાઈ એ કેટલા છે
ક્યાં તાર ભાઈ પૈસા? હા, લાઈફ મને મારે વાપરવા દે થોડાક.
તારું તો મારા નથી આવજે ને
ટીચર પાસે નોટ લખાવીને લેતો આવજે એટલે લઈ દઈશ.
નવરા ટીચર.
અમારી ગાડી અહીંયા અમે પાર્ક કરી દીધી છે અને માર્કેટ અહીંયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
આ પેલા હે ને આ માર્કેટમાં ગુંદા બહુ એટલે બહુ વધારે મળતા હશે ને, એટલે ગુંદાવાડી કહેતા.
આજે માર્કેટમાં કંઈ ખાસ ભીડ દેખાતી નથી, આગળ જાય પછી ખબર પડે, પણ અહીંયાથી એટલી કંઈ ખાસ ભીડ છે નહીં આજે. તો સૌથી પહેલાં જઈશું અમે કોઈ બી એક કુર્તીની શોપ ઉપર અને પછી પર્વનું પેન્ટ લેવા માટે જઈશું આપણે. શિયાળો આવી ગયો ને એટલે આવી બધી વસ્તુ બહુ મળશે, મોજા ને એવું.
આ ગુંદાવાડીમાં ટ્રાફિક નથી, મને આમ મજા નથી આવતી.
હા, આજે નથી ટ્રાફિક બિલકુલ,
મને મજા નથી આવતી.
ફૂલ ટ્રાફિક હોય તો
હું કોઈ દિવસ આવું જ નહીં. પહેલી વાર આવી મારો લક.
હાલવાની જગ્યા ના એને એટલો ટ્રાફિક હોય.
અહીંયા જવું છે.
અહીંયાથી અમારે લેવાનું છે પર્વ માટે પેન્ટ.
આવો બ્લુ જોઈ છે. ફરવાનું પેન્ટ ગોતતા ગોતતા છે ને બે રાઉન્ડ માર લીધા, પણ ક્યાંય સેટિંગ ન આવ્યું. એને સ્કૂલ માટેનું જે ફિટિંગ પેન્ટ જોઈ છે ને એવું છે નહીં. હવે આપણે જાય છીએ કટલેરી બજાર સાઈડ. હેરિંગ્સ નાઈસ. આપણે અંધારું થઈ ગયું છે ને હવે આપણે અહીંયાથી જાશું ઘરે, ડાયરેક્ટ ઘરે. હો ખુશીબેન, ખુશીબેન ને ભીંડાનું શાક બનાવવાનું ખુશીબેન નથી આવડતું.
હાલો, મેં ક્યાં ના પડ્યું? મને નથી આવડતું. મેં મારી જિંદગીમાં કોઈ દી નથી બનાવ્યું.
માર્કેટમાં બહુ બધું ઘૂમી લીધું ને હવે ડાયરેક્ટ આપણે ઘરે જશું. આવી છે માર્કેટમાં બહુ મજા ન આવી આપણે.
કોઈ દી રમણું નથી એટલે. ના, એક વસ્તુ મળી ગઈ,
આપણી ગાડી અહીંયા છે પાર્ક કરી. જામફળ, નાની નાની વસ્તુ તો આપણે ઘણી બધી લઈ લીધી છે.
એ મેઇન વસ્તુ હતી. હવે તો લાઈટ ચાલુ.
बिल्कुल अंधेरा हो चुका है।
हम रिक्शा के पीछे चलाएंगे,
यस,
ओवरटेक नहीं करेंगे किसी को भी आज।
ओवरटेक के लिए जगह ही नहीं है गुंदावाड़ी में।
એટલે તો હાલો, ક્યાં જવા દેવાની?
अभी थोड़ा सा आगे जाओ, राइट साइड मोड़ लेना।
फिर भी बताना हो.
યાર સુગંધ કેટલી મસ્ત આવે છે ખાટાની.
હા, મને મને ઇતના બધા કેવી મસ્ત
ટ્રાફિક જામ.
સાઈડમાંથી હોય.
ઓ ભાઈ સાબ,
હેલો, દેખાય કહું છું ને, ચશ્મા નથી પહેર્યામાં.
ગુંદાવાડીમાંથી શોપિંગ કરી આવી અને ડાયરેક્ટ અમે જઈએ છીએ અમારા બેનની ઘરે, because આજે છે યજતનો બર્થડે, તો બર્થડે વિશ કરતા આવી અને પર્વને ઘરેથી લઈ લીધો છે
અમે અર્જુ ભૈયાનો બર્થડે, ઘરેથી પાર્સલ ઉપાડી લીધું.
અને એ ખુશીબેન અમને બધાને લઈ જાય છે.
હોમવર્ક કે ને હોમવર્ક આમ આમ થઈ ગયું, પછી એને ફોન કર્યો અને એ ફૂલ અવાજ આખું ઘર
આગળ બેસી ગયો છે ભાઈ.
થઈ ગયું,
હોમવર્ક થઈ ગયું થઈ ગયું હે.
થઈ ગયું. આમ આમ થઈ ગયું, આમ આમ. આ ઓલો રિમોટ.
આવી ગયો ને છેડો.
Happy birthday to you.
Thank you, thank you, thank you.
You are graduated.
મામા, ટોપી કેમ ગઈ મારી?
એ તો બસ આઈસે લઈ આવવાની હમણાં જ.
યાર લે,
મેં જ કીધું, મેં કીધું પૂરો ગ્રેજ્યુએશન જેવું લાગશે.
ગ્રેજ્યુએશન આપણી ડિગ્રી આવી ગઈ એમબીબીએસ ની, પૂરું આપણું એમબીબીએસ. જેને આવવું હોય ને આપણું દવાખાનું ઘરમાં જ આવી જાજો.
ક્લિનિક ક્લિનિક ખોલવાનું બાકી હજી.
ક્લિનિક ઘરે ખોલી તો નહીં કૂકીએ તો છે.
પાર્કિંગમાં આઈ માઇન તોડ નાખવાના.
પાર્કિંગમાં ઓલો રૂમ, ઓલો ઓલો રૂમમાં છે ને ટેબલ બધું લગાડી દીધું.
હમ thank you.
હા, Welcome.
Card બનાવ્યું છે પર્વે, કાર્ડ.
શું છે તો આમાં જોઈ ગયું.
ઓહો, હેપી બર્થડે યજતભાઈ. May your all wishes come true. You become a doctor and once buy Red Bull F one car. ઓહો, Max Verstappen. Thank you Parva, thank you, thank you.
આ આ આ વન કર્યું, welcome welcome. આ આ વન કર્યું પણ સેવન જેવું લાગે થોડો.
હાલે હાલે, એ તો મસ્તનું છે ભાઈ.
અમાર પરો ભાઈ આવું કાર્ડ બનાવ્યું.
એ દિલથી બનાવ્યું, મસ્તનું હોય.
હા, બનાવ્યું દિલથી હો ભાઈ.
મારા ખુદનો આઈડિયા લગાડ્યો મેં, મારા ખુદનો આઈડિયા લગાડ્યો ને.
દિલથી બનાવ્યા કાંઈ ન ઘટે. પર્વ મસ્ત બનાવ્યું તમ તારે.
તમને કેમ છે બેન? મોજ?
મોજે મોજ હો,
મોજે મોજે રોજે રોજ.
રોજે રોજ મોજે મોજ.
મારા બેન ને હું બે એક ટ્રીપ ઉપર જવાના છીએ.
અને ઈડરો એ
સુરતની ટ્રીપ.
ટ્રીપમાં અમે બે ખાલી બેન જ જવાના છીએ.
આ આ ડાન્સરથી બ્લેક કલર છે કર્યો.
હમ
બાળકોને મનાઈ છે આવવાની.
મને હે ને ઓલું મળ્યું જ નહીં.
બાળકોને સ્કૂલ ચાલુ છે, એને મનાય છે, તો અમે જલ્દી સુરત આવવાના છીએ ગાઈઝ.
આવું સ્ટીકર તો ચશ્મા વાળું સ્ટીકર.
બોલો
કાગળિયા કાઢો.
થઈ ગયું થતું.
નો થયો વીસ વર્ષનો, તો ઓગણીસ નો થયો કેવાય ને.
વીસ ટ્વેન્ટી વીસમું બેઠું. ટ્વેન્ટી યર્સ ઓલ્ડ, વીસ વર્ષ જૂનો, ઓગણીસ પૂરા, વીસ વર્ષ જૂનો.
તો હવે આપણે આવતા વર્ષે છોકરી ગોતી નાખી, બરાબર ને?
હા,
અરે અરે અરે,
પચીસે હોય એનો સારામાં સારું કહેવાય.
આવો
વર્ષ બાકી છે. કોઈ માતા પિતા એની દીકરી દેવા તૈયાર થતા હોય તો અમને વાંધો નથી, અમને જરાય વાંધો નથી,
કોઈ નો દેતા એકેય એકેય સાંભળતા કોઈ નો દેતા. માર નથી જોતી, માર નથી
જોતી જ નથી.
અમને જરાય વાંધો નથી.
જોતી. કોઈ સાંભળતા હોય તો
ના હો, હજી વાર છે, વાર છે ભાઈ.
એક વર્ષ પછી તરત જ કોઈ માતા પિતા એની દીકરીને દેવા તૈયાર થતું હોય તો we don't have any hesitations.
પણ ના, we have.
મારે બહુ જાજા Hesitation હો ભાઈ, એવું નથી દેવાનું.
Happy birthday to you, happy birthday dear Yajat, happy birthday to you.
ફટાકડા ફૂટી ગયા.
તો અમે બધા બર્થડે સેલિબ્રેશન કરી છે યજતભાઈનો.
પછી વાર ખબર પડી ગઈ કે
એને છે ને એક બહુ મસ્ત યુનિક છે ને પાણીની ટાંકી લીધી છે.
પચીસો કે ત્રણ હજાર ની
ટાંકી તો આમ કરવાનું, પછી આમ કરીને ખોલવાનું, બરોબર?
બે સાઈડ છે. અચ્છા,
ઓલું ઊંચું કરાય એટલે ખુલી જાય તરત તરત.
પછી આપણે આને એક સાઈડ જવા દેવાનું અને પછી આપણે એને ખોલી શકીએ. અંદર આની અંદર આપણે પાણી ભરવાનું હોય, એ ભરાય.
પાણી જોઈએ જો તને હારે.
ભરાઈ જાય પછી આપણે એને ઢાંકી દેવાનું. આ હતી અમારી સિન્ટેક્સની ટાંકી. Thank you.
તો બેના ક્યાંથી લાવ્યા તમે?
ખુશીબેને જાહેરાત કરી ભવ્ય સ્ટીલમાંથી.
ક્યાંથી લાવ્યા? ભવ્ય સ્ટીલ.
જો તમે જાહેરાત કરી. ચાવી ક્યાં ગઈ? ચાવી નહીં તો
ગાઈઝ, અમે જાય છીએ બહાર. અમારે જવાનું હતું ઘરે અને ભાઈ અચાનકનો પ્લાન થઈ ગયો છે બહાર જવાનો.
ખુશી, તું કેના ભેગી જાય?
કોઈક અંધારું આવી ગયું.
પડી ગયું.
ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ રિયલ અર્બન ડેકમાં ડિનર લેવા માટે અને અહીંયા જેનો બર્થડે હોય ને એના માટે ફ્રી મીલ હોય. સો પ્લસ વેરાયટી થઈ ગઈ છે હવે.
શાકે હારું.
આપણા વ્યુઅર્સ મળી ગયા અહીંયા.
અમે યાના જ છીએ, ગુંદાસરી ને તમારા ગામ બાજુના જ.
હા, બધાય ફેમિલી સાથે આવ્યા. બસ બસ, ખા પન્ની પડી પન્ની પડી.
मतलब बहुत दिन हो गया अनुप भाई।
ત્રણ ફ્લેવરના કોલ્ડ ડ્રિંક છે.
મસ્ત હે.
ચાટ
બધા બધા ચાટ ખાઈ હે જો આયા.
નૂડલ્સ છે, ગરમ ગરમ છે બધું. ચાઇનીઝ ભેળ છે, આ છે ચીલી પોટેટો, અહીંયા છે બ્રેડ જામ, પણ એ આપણે નથી ખાવું. અહીંયા ઢોકળા છે, તો ઢોકળા ટેસ્ટ કરશું. ઢોકળા આવી ગયા. અહીંયા છે ઉત્પમ, ઉત્પમ આપણે નથી ખાવું. આપણે કરી લીધું છે અને હવે ઠંડી લાગે છે અગિયાર વાગે. બરો ભાઈ અત્યારે કીધું કે મારે હવે થોડીક વાર ગેમ રમવી છે, નહીંતર હવે ઘરે ચાલુ કર્યું છે રમવાનું. જોઈએ હવે ક્યારે પતે આનું.
હજી હે ધીમે રમ્યા ચશ્મા હે તો વાહ.
અહીંયા કોઈ બી બર્થડે સેલિબ્રેશન કરેલો હશે. જો અહીંયા ડેકોરેશન તો છે જ, પણ કે કે એમને અહીંયા છોડીને વહી ગયા છે, જે કોઈ બી સેલિબ્રેશન કરેલો હશે એને ફંક્શનમાં.
દિવ્યા મીકાના મસ્ત ફોટા.
ફટાફટ ખુશી. એ રામ.
ચાલો બેન, આવજો, બાય બાય.
આવજો, કાલે સાંજે મળ્યા, બસમાં જવાનું છે ને તો.
પાછા મળ્યા આવે.
હમ.
મારી સવારી આવી ગઈ છે. હેલો હેલો હેલો, બરોબર, ગુડ નાઇટ. પરવાને તો પાંચ મિનિટમાં ઊંઘ આવી ગઈ. ચાલો ગાઈઝ, વ્લોગને એન્ડ કરી દીધી. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય Shri Krishna, bye bye, good night.
Good night, good night તો ગુડ નાઇટ ગાઈઝ. મમ્મા છે ને હમણાં થોડાક દિવસ માટે બહાર જવાની છે, તો અમે ઘરે ફૂલ મોજ કરશું. અમે ત્રણેય કામ નહીં કરીએ અમે, અમે કામ કરવાનું એ તો આવે હે ને આપણે, એ તો આવે આપણે કરી દે હે.
ઘરે ફૂલ કામ કરશે ખુશીબેન, કચરા પોતા, કપડાં
અરુણાબેન હમણાં કરી દેશે. જો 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 કચરું બધું એ કરી દે હે અને વાસણ કરી દે.
બધે કામ કરશે ખુશી, રસોઈ બનાવશે.
મેઇન કામ હટી ગયા, કપડાં તો મશીનમાં નાખી દેવાના હોય. We are smart, કામ કરવું પડે નહીં એવું કરવાનું હોય કામ, તને ન ખબર હોય એવું છે.
હમ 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 બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય.
Good night Meena Devi.
પાણીનું ફિલ્ટર અહીંયા ચાલુ કર્યું છે, ચાલુ કર્યું તો ચાલો સુઈ જાય. જો કેટલા વાગ્યા છે, બાર બાર વાગ્યા. બાય.